ફેમિલી, જય દ્વારકાધીશ, જય મોગલમાં. કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું. અને આજનો બ્લોગ તો જો આપણે છે ને બાર વાગ્યેથી ચાલુ કર્યો છે, કાંઈ એટલો બધો ટાઈમ નહોતો. કાર્તિકના પપ્પા ઘરે છે આજે, કેમ કે આજે એની રજા છે. તો છે ને બહાર આ બધા બેલાને એવું પડ્યું હતું, તો હજી થોડાક અંદર લીધા છે અને થોડાક લેવાના છે. તો જો અહીંયા બધો ભંગાર હતો, તો બધો ભંગારે આપી દીધો. તો છે ને આપણે હવે આ ખડ ને બધું કાઢવાનું છે આજે. આજ તો આજનો દી તો આખો છે ને કામમાં ને કામમાં વહી જવાનું છે. અને આ જો ધૂણી પણ ચાલુ કરી છે, કેમ કે છે ને બધો કચરો હતો ને તો કચરો થોડોક બારી નાખ્યો છે ને એટલે લાકડા ફાડી નાખ્યા છે, કેમ કે હવે આપણે ચૂલે રસોઈ બનાવવાની છે પોતાને. અને હજી અહીં બધા ખડ ને એવું બાકી છે. એના પપ્પા છે ને આવું બધું કામ કરતા હતા. તો છે ને મેં હે ને કાંધીના બધા વાસણ છે ને આજે ધોઈ નાખ્યા છે, કેમ કે આપણે હોળી આવે તો હોળીમાં વાસણ ને એવું બધું સાફ કરવું જોઈએ. તો જો આટલા વાસણ ધોવાઈ ગયા છે, આ બધા ધોવાઈ ગયા છે ને હજી છે ને આપણે પાણીની રાહ છે, પાણી આવે એટલે હજી બીજા વાસણ ધોવાના છે. અને આપણો ચૂલો નવો આવી ગયો છે, આજે મુહૂર્ત કરી નાખ્યું આપણે ચૂલાનું. તો છે ને હજી આ બધું ધોવાનું છે. હવે તમને અંદર જઈને આપણે બતાવી. હજી આ જો એટલા ઘઉં થોડા ખમા કર્યા છે ને થોડાક કરવાના છે ફેમિલી. છે ને જો આપણે પહેલાં તો છે ને જો આ કાંધીને બધું સાફસૂફ થઈ ગયું છે, તો હવે ખાલી છે ને વાસણને એવું ગોઠવવાનું છે. જો કે વાસણ તો ધોઈ ગયા, તો સવારનું આમનું કામ જ ચાલુ છે. અને આ આપણો કબાટ મેં કાલના વિડીયોમાં કીધું હતું ને, અમે આવો કબાટ લીધો છે. જો તમને ખોલીને બતાવો, પછી તમે કોમેન્ટ કરજો કે કેવી. જો આવી રીતના આપણે કબાટ લીધો છે ને હજી સરખું કાંઈ ગોઠવાનું નથી, એટલે ગોઠવવાનું છે બધું, પણ છે બહુ સરસ. અને આ આપણો અરીસો છે. જો તો છે ને અરીસામાં જો આવું બધું મૂકવાનું ને અંદર એક નાનો અરીસો આવે. અને હજી થોડું ઘણું ગોઠવવાનું બાકી છે અને થોડુંક ગોઠવાઈ ગયું છે. આ બધું સાફ સફાઈ થઈ ગયું છે. હવે છે ને આપણે હમણાં રસોઈ બનાવવાની છે. થોડુંક કામ થઈ ગયું છે ને વાસણ જો બધા ધોવાઈ ગયા છે અને હજી થોડાક એ બાકી છે, તો એ બધા હજી ધોવાના જ છે. કેમ કે આપણે આજનું કામ આજ તો છે ને આખો દિવસ આ ઘર સાફ કરવામાં ને એમાં જ બધે વહી જવાનું છે.
છે ને ફેમિલી, જો લીંબુ છે ને ડાળખી રહીને થોડી થોડી કાપવાની છે આજે. આજે કાર્તિકના પપ્પા ઘરે છે ને, તો આપણે એને કાંઈ નવરા રહેવા દેવાના નથી. અને જેટલો ભંગાર હતો ને બધો ભંગાર આપી દીધો છે. અને છે ને હવે આપણે રસોઈ બનાવવાની છે. અને છે ને પાછું આપણે જો નવું આ નવી ડુંગળી લઈ લીધી છે, તો ડુંગળી આવી ગઈ છે અને આ લસણ આવી ગયું છે. જો બતાવું તમને, આવું લસણ છે. જો કે લસણ તો અમારા વાડીમાંથી આવેલું છે, એટલું આવ્યું છે ને હજી બીજું થોડુંક આવવાનું છે. બસ આમાં જો આમાં બાજરો છે, તો બાજરોને બધું હમું કરવાનું છે અને આ બધું હજી ધોવાનું બાકી છે. પણ મેં કીધું પહેલાં હવે રસોઈ બનાવી નાખી, રસોઈ બનાવીને પછી આપણે બધું કામ કરવાનું છે. તો હજી થોડા ઘણા વાસણ તપે છે અને ધોવાઈ ગયા એટલે સુકાઈ જાય, પછી એને ગોઠવવાના છે. અને લીંબુ જો નવા નવા રોજ આવે છે. અને આજે છે ને આપણે બપોરે રોટલા અને રીંગણા બટેટાનું શાક બનાવવાનું છે. તો ફેમિલી, તમારે જમવું હોય તો આવી જાઓ. તો છે ને જો તમને લીંબુ બતાવું, લીંબુ છે ને હજી જો આવા નાના નાના આવ્યા છે છે ને, હા એમ તો મોટાય આવે છે. જો બધે લીંબુ જ છે, છે બધે લીંબુ જ આવેલા છે. જો કે અત્યારે માર્કેટમાં લીંબુ લેવા જાય ને ફેમિલી, તો છે ને બહુ મોંઘા લીંબુ આવે છે. એટલે અમારે તો આ બારે માસના લીંબુ આવે ને એવી જ લીંબુ આવેલી છે. તો હજી છે ને જો આ ઢાળીઓને બધું સાફસૂફ કરવાનું છે આજે. અને આ બેલાને એવું બધું બહાર પડ્યું હતું ને શેરીમાં, તો છે ને આજે અંદર મેં કીધું લેવડાવી લઉં. તો હજી છે ને બપોર પછી જ ઘણા બેલાને એવું બધું લેવાનું છે. ને આજ તો જો આવું બધું ઘરની સાફ સફાઈ જ ચાલવાની છે ફેમિલી. છે ને અહીંયા એક હે ને કબાટ તૂટેલો હતો ને પેલાનો, એ બધો તોડીને છે ને લાકડાનું કાપી નાખ્યા છે. એટલે હું આપણે ચૂલો બળી જાય ને, કેમ કે ભંગારમાં દીધો તો લાકડાનો તો કાંઈ ભાવ આવે નહીં, એટલા માટે છે ને હજી જો આ બધું સાફસૂફ કરવાનું છે આજે. હજી એટલા બેલા લીધા છે અને આવું બધું છે. આજે તો છે ને આના પાણી છે ને જો બહુ મસ્ત ઠંડુ થાય હો ફેમિલી. આપણે ગોરો ભરી લીધો છે. તો ફેમિલી છે ને આજે હવે આપણે રસોઈ બનાવવાની છે ને બધું કામ કરવાનું છે. તો તમે લાઈક કોમેન્ટ કરજો અને આ વીડિયો તમને કેવો લાગ્યો એની કોમેન્ટ કરજો. જય દ્વારકાધીશ, જય મોગલમાં.